અધ્યાય પહેલો. દરિયાનો લાડકો અને એનું સપનું આજથી ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. જ્યારે આકાશમાં વિમાનો નહોતા અને રસ્તાઓ પર ગાડીઓના ઘોંઘાટ નહોતા, ત્યારે કચ્છનો દરિયો એક અલગ જ દુનિયા હતી. માંડવીના બંદરે ખારવાઓના ગીતો ગૂંજતા અને દરિયાના મોજાં રેતી સાથે વાતો કરતા. એ સમયે માંડવીમાં એક એવો માણસ રહેતો હતો, જેને આખો દરિયો પોતાનો લાગતો. એનું નામ હતું હાજી કાસમ. હાજી કાસમ એટલે દરિયાનો રાજા. એમની આંખોમાં હંમેશા એક ચમક રહેતી, જાણે દરિયાના પાણી પર સૂરજનું કિરણ પડતું હોય. હાજી કાસમનું એક સપનું હતું. એક એવું જહાજ, જે પવનની ઝડપે દોડે, જે લોખંડનું બનેલું હોય અને જેમાં બેસીને સેંકડો લોકો દરિયાના મોજાં પર સવારી કરી શકે. એ જમાનામાં લાકડાના વહાણો હતા, પણ હાજી કાસમે વિદેશથી એક આધુનિક સ્ટીમર મગાવી. જ્યારે એ સ્ટીમર પહેલીવાર માંડવીના કિનારે આવી, ત્યારે લોકોની આંખો ફાટી ગઈ. કાળું-ભૂરું લોખંડનું શરીર, ઉપર ધુમાડો કાઢતી મોટી ચીમની અને પાણીને કાપતા મોટા પંખા. એનું નામ તો વૈતરણા હતું, પણ એની ઝડપ જોઈને લોકો કહેવા લાગ્યા, "અરે, આ તો જહાજ નથી, આ તો આકાશમાંથી ઉતરેલી વીજળી છે!" અને બસ, એ દિવસથી એનું નામ પડી ગયું વીજળી. નાનકડા સાત વર્ષના કાનજી માટે તો આ વીજળી કોઈ જાદુઈ મહેલ જેવી હતી. કાનજી એના પિતા સાથે બંદરે ઊભો રહીને આ જહાજને કલાકો સુધી જોયા કરતો. હાજી કાસમ પણ કાનજી જેવા બાળકોને જોઈને હસતા અને કહેતા, "બેટા, એક દિવસ આ વીજળી તને આખા દરિયાની સવારી કરાવશે." માંડવીમાં ઉત્સવ જેવો માહોલ હતો. સેંકડો લોકોએ મુંબઈ જવા માટે ટિકિટો લીધી હતી. કોઈ પોતાની દીકરીના લગ્ન માટે જતું હતું, કોઈ ભણવા માટે જતું હતું, તો કોઈ વેપાર માટે. દરેકના ચહેરા પર સ્મિત હતું અને હૃદયમાં આશા હતી. કોઈને ખબર નહોતી કે કુદરતે કંઈક અલગ જ લખી રાખ્યું છે. આઠ નવેમ્બરની એ સવાર ખૂબ શાંત હતી. આકાશ એકદમ સાફ હતું. હાજી કાસમે વીજળીના વ્હીલ પર હાથ મૂક્યો અને જહાજે એક લાંબી સિસોટી મારી. એ અવાજ આખા માંડવીમાં ગૂંજ્યો. કિનારે ઊભેલા લોકો રૂમાલ હલાવી રહ્યા હતા. કાનજી પણ દૂર ઊભો રહીને જોતો હતો કે એના પિતા એ જહાજમાં બેસીને દૂર જઈ રહ્યા છે. વીજળી ધીરે ધીરે દરિયાના ઊંડા પાણીમાં ઉતરી. પાછળ ફીણની લકીરો છોડતી એ જહાજ મુંબઈ તરફ રવાના થઈ. પણ જેમ જેમ કિનારો દૂર થતો ગયો, તેમ તેમ દરિયાનો રંગ બદલાવા લાગ્યો. પવન, જે અત્યાર સુધી વહાલ કરતો હતો, એ હવે ધીરે ધીરે સીટીઓ વગાડવા લાગ્યો હતો. હાજી કાસમના મનમાં પહેલીવાર ફાળ પડી. એમણે આકાશ તરફ જોયું. દૂર ક્ષિતિજ પર કાળા ડિબાંગ વાદળો જમા થઈ રહ્યા હતા.
અધ્યાય બીજો. તોફાનની આહટ અને કાળી રાત જ્યારે વીજળી માંડવીથી નીકળી, ત્યારે દરિયો જાણે શાંત સરોવર જેવો હતો. પણ જેમ જેમ સાંજ નમવા લાગી, કુદરતે પોતાનું રૂપ બદલવા માંડ્યું. દ્વારકાના જગત મંદિરની ધજા જે દિશામાં લહેરાતી હતી, પવન એનાથી ઊલટી દિશામાં ફૂંકાવા લાગ્યો. દરિયાના જે મોજાં અત્યાર સુધી જહાજને પંપાળતા હતા, એ હવે જહાજની લોખંડની દિવાલો સાથે અથડાઈને જોરદાર અવાજ કરવા લાગ્યા. જહાજની અંદર મુસાફરો મજામાં હતા. કોઈ ગીતો ગાતું હતું, તો કોઈ મુંબઈ જઈને શું કરશે એના સપના જોતું હતું. નાના બાળકો જહાજની ડેક પર દોડાદોડી કરી રહ્યા હતા. પણ કેપ્ટનની કેબિનમાં બેઠેલા હાજી કાસમના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. એમણે પોતાના સાથીદારને બોલાવીને પૂછ્યું, "પવનનો વેગ માપ્યો? મને આ હવા સારી નથી લાગતી." સાથીદારે થથરતા અવાજે જવાબ આપ્યો. "શેઠ, દરિયો ખારો થઈ રહ્યો છે. પવનની ગતિ ક્ષણે ક્ષણે વધી રહી છે અને વાતાવરણનું દબાણ ઘટી રહ્યું છે. આ સામાન્ય વરસાદ નથી, આ તો વાવાઝોડું છે." જોતજોતામાં આખું આકાશ કાળું મેસ જેવું થઈ ગયું. દિવસે જાણે રાત પડી ગઈ હોય એવું અંધારું છવાઈ ગયું. વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. વીજળી જહાજ જે અત્યાર સુધી પાણી પર ગર્વથી ચાલતું હતું, તે હવે રમકડાની હોડીની જેમ ડોલવા લાગ્યું. મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો. સ્ત્રીઓ પોતાના બાળકોને છાતીએ વળગાડીને પ્રાર્થના કરવા લાગી. કોઈ અલ્લાહને પોકારતું હતું, તો કોઈ કૃષ્ણને યાદ કરતું હતું. જહાજ જ્યારે ઊંચા મોજાં પર ચડતું, ત્યારે લોકોના જીવ તાળવે ચોંટી જતા, અને જ્યારે જહાજ નીચે પટકાતું, ત્યારે એવું લાગતું કે હમણાં જ દરિયો એને ગળી જશે. હાજી કાસમ પોતે વ્હીલ સંભાળીને ઊભા હતા. એમની સફેદ દાઢી પલળી ગઈ હતી, પણ એમની પકડ મજબૂત હતી. એ મનોમન બોલતા હતા, "મારી વીજળી, તું હિંમત ન હારતી. તારી અંદર સેંકડો જિંદગીઓ બેઠી છે. મારે તને સલામત કાંઠે પહોંચાડવી છે." એવામાં એક મોટું મોજું, જે કોઈ પહાડ જેટલું ઊંચું હતું, એ વીજળી જહાજ સાથે ભટકાયું. જહાજ આખું એક બાજુ નમી ગયું. રસોડાના વાસણો, સામાન અને લોકો એકબીજા પર પડવા લાગ્યા. લાઈટો ઝબૂક ઝબૂક થવા લાગી. એ કરુણ દ્રશ્ય જોઈને પથ્થર દિલના માણસની આંખમાં પણ પાણી આવી જાય. માંગરોળના કિનારે રહેતા માછીમારોએ દૂર દરિયામાં એક નાનકડો પ્રકાશ જોયો. એ વીજળી જહાજની લાઈટ હતી, જે તોફાનની વચ્ચે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. લોકો કિનારે દોડી આવ્યા, પણ એ ભયાનક તોફાનમાં કોઈની હિંમત નહોતી કે દરિયામાં નાવડી નાખે.
અધ્યાય ત્રીજો. કાળી રાત અને કરુણ પોકાર રાત જેમ જેમ ઊંડી ઉતરી, તેમ તેમ દરિયાનું રૌદ્ર સ્વરૂપ વધુ ભયાનક બનતું ગયું. હવે પવન નથી ફૂંકાતો, પવન તો જાણે રાક્ષસની જેમ ત્રાડ પાડી રહ્યો હતો. વીજળી જહાજ, જે અત્યાર સુધી મોજાં સામે લડતું હતું, હવે એ હાંફવા લાગ્યું હતું. એના મજબૂત લોખંડી શરીર પર જ્યારે દરિયાના પ્રચંડ મોજાં અથડાતા, ત્યારે એવો અવાજ આવતો જાણે કોઈ મોટો હથોડો છાતી પર ઝીંકાતો હોય. જહાજની અંદરનું દૃશ્ય હૃદય ચીરી નાખે એવું હતું. દિવાલો પર લટકતા ફાનસ એક પછી એક બુઝાઈ રહ્યા હતા. અંધારામાં લોકોના રડવાના અને ચીસો પાડવાના અવાજો ગૂંજતા હતા. એક ખૂણામાં નાનકડી પાંચ વર્ષની મુન્ની એની માના ખોળામાં લપાઈને પૂછતી હતી, "મા, આપણે ક્યારે પહોંચીશું? મને બહુ બીક લાગે છે." એની માની આંખોમાં આંસુ હતા, પણ એ દીકરીને હિંમત આપતા કહેતી, "બેટા, હાજી કાસમ બાપા છે ને, એ આપણને કાંઠે પહોંચાડી દેશે. તું આંખો બંધ કરીને ભગવાનનું નામ લે." પણ હાજી કાસમની સ્થિતિ અત્યંત કટોકટીભરી હતી. એન્જિન રૂમમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. કોલસાથી ચાલતું એન્જિન ધીરે ધીરે ઠંડુ પડી રહ્યું હતું. જો એન્જિન બંધ થઈ જાય, તો જહાજ દરિયામાં સાવ લાચાર થઈ જાય. હાજી કાસમે પોતાના ખલાસીઓને બૂમ પાડીને કહ્યું, "જેટલું બને એટલું પાણી બહાર કાઢો. હિંમત હારશો નહીં. આપણે હજી મુંબઈ પહોંચવાનું છે." પરંતુ દરિયો આજે કશું સાંભળવા તૈયાર નહોતો. જહાજ હવે માંગરોળના દરિયાકિનારાની નજીક હતું. પણ કિનારો હોવા છતાં એ કેટલો દૂર હતો! કિનારે રહેતા લોકોએ જોયું કે વીજળી જહાજની લાઈટો ઘડીકમાં દેખાય છે અને ઘડીકમાં મોજાંની પાછળ છુપાઈ જાય છે. માંગરોળના દરિયામાં રહેલા પથ્થરો જહાજ માટે યમરાજ સમાન હતા. અચાનક, એક પ્રચંડ અવાજ થયો. ધડાક! જહાજનો નીચેનો ભાગ દરિયાની અંદર છુપાયેલા એક મોટા ખડક સાથે અથડાયો. જહાજમાં એક મોટું ગાબડું પડ્યું અને દરિયાનું ખારું પાણી ધસમસતું અંદર આવવા લાગ્યું. હવે જહાજને ડૂબતા કોઈ બચાવી શકે તેમ નહોતું. હાજી કાસમે જોયું કે લોકો જીવ બચાવવા માટે લાકડાના પાટિયા અને લાઇફબોટ તરફ દોડી રહ્યા છે. પણ મોજાં એટલા ઊંચા હતા કે લાઇફબોટ ઉતારવી પણ અશક્ય હતી. ચારે બાજુ અફરાતફરી મચી ગઈ. જેઓ એકબીજાને ઓળખતા પણ નહોતા, એ આજે એકબીજાના હાથ પકડીને રડતા હતા.
હાજી કાસમ જહાજના સ્ટીયરિંગને પકડીને ઊભા રહી ગયા. એમની આંખોમાં પસ્તાવો હતો કે પોતે આટલા બધા લોકોને આ જોખમમાં મૂક્યા. પણ સાથે જ એમના હૃદયમાં પોતાના જહાજ માટે પ્રેમ હતો. એ જાણતા હતા કે એક કપ્તાન ક્યારેય પોતાનું જહાજ છોડીને ભાગતો નથી. એ જ ક્ષણે જહાજે એની છેલ્લી અને સૌથી લાંબી સિસોટી મારી. એ અવાજ હવામાં નહીં, પણ લોકોના કાળજામાં આરપાર ઉતરી ગયો. જાણે વીજળી જહાજ પોતે કહી રહ્યું હતું, "અલવિદા, મારા વહાલા મુસાફરો, હવે હું તમને કિનારે નહીં પહોંચાડી શકું." અધ્યાય ચોથો. મધદરિયે વિખરાયેલા સપના જહાજમાં પાણીનું સ્તર હવે કમર સુધી પહોંચી ગયું હતું. ઠંડુગાર દરિયાનું પાણી મુસાફરોના શરીરમાં ધ્રુજારી પેદા કરી રહ્યું હતું. ચીસ, આક્રંદ અને પ્રાર્થનાઓનો મિશ્ર અવાજ વાવાઝોડાના અવાજ કરતાં પણ વધુ ડરામણો હતો. વીજળી જહાજ ધીરે ધીરે એક બાજુ નમી રહ્યું હતું. જે વીજળી એક સમયે આખા દરિયામાં સૌથી ગર્વીલું જહાજ ગણાતું, તે આજે જળસમાધિ લેવાની અણી પર હતું. હાજી કાસમની નજર એમના જહાજના ડેક પર પડી. ત્યાં એમણે જોયું કે એક યુવાન પિતા પોતાના સાત વર્ષના દીકરાને પીઠ પર બાંધી રહ્યો હતો. એ પિતાની આંખોમાં મરણિયો પ્રયાસ હતો. એમણે હાજી કાસમ સામે જોઈને પોકાર કર્યો, "કાસમ શેઠ, કંઈક કરો! મારા દીકરાને બચાવી લો!" હાજી કાસમનું હૃદય દ્રવી ઉઠ્યું. જે માણસે આખા દરિયા પર રાજ કર્યું હતું, તે આજે કુદરતની સામે સાવ વામણો સાબિત થઈ રહ્યો હતો. "દરેક જણ ભગવાનનું નામ લો. જીવનરક્ષક જેકેટ પહેરો અને લાકડાના પાટિયા પકડી રાખો," હાજી કાસમનો અવાજ ભીના ગળામાંથી નીકળ્યો. પણ એટલામાં તો દરિયાનું એક રાક્ષસી મોજું જહાજની વચ્ચોવચ્ચ ત્રાટક્યું. જહાજના બે ટુકડા થઈ ગયા હોય તેવો ભયાનક અવાજ આવ્યો. લોખંડની એ જાયન્ટ સ્ટીમર કાગળની હોડીની જેમ ફાટી પડી. અંધારા આકાશમાં વીજળીનો એક મોટો કડાકો થયો અને એ પ્રકાશમાં જે દ્રશ્ય દેખાયું તે કાળજું કંપાવી દે તેવું હતું. સેંકડો લોકો દરિયાના કાળા પાણીમાં ફંગોળાઈ ગયા હતા. કોઈ પોતાના વહાલસોયાના હાથ પકડવા મથતું હતું, તો કોઈ દરિયાના મોજાં સાથે લડી રહ્યું હતું. જહાજ પરની લાઈટો છેલ્લી વાર ઝબૂકી અને પછી હંમેશા માટે અંધારું છવાઈ ગયું. હાજી કાસમ હજી પણ વ્હીલ પાસે ઊભા હતા. એમના પગ પાણીમાં ડૂબી ગયા હતા. એમણે જોયું કે એમનું સપનું, એમની વહાલી વીજળી હવે દરિયાના પેટાળમાં જઈ રહી હતી. એમની પાસે જીવ બચાવવાની તક હતી.
પણ એમના આત્માએ ના પાડી. જે મુસાફરોને એ સુરક્ષિત પહોંચાડી ન શક્યા, એમનો સાથ છોડીને ભાગવું એમને મંજૂર નહોતું. એમણે આંખો બંધ કરી, માંડવીની રેતી અને પોતાના પરિવારને છેલ્લી વાર યાદ કર્યા અને મોજાની એક થપાટે એમને પણ દરિયાના ઊંડાણમાં ખેંચી લીધા. માંગરોળના કિનારે ઊભેલા માછીમારો લાચાર હતા. તેઓ મશાલો સળગાવીને કિનારે ઊભા રહ્યા કે કદાચ કોઈ તરીને કિનારે આવે. પણ કિનારે માત્ર જહાજના તૂટેલા ટુકડા, મુસાફરોના સામાનની પેટીઓ અને ખાલી લાઇફબોટ જ આવતા હતા. દરિયો આજે કોઈ પણ જિંદગીને પાછી આપવા તૈયાર નહોતો. દૂર માંડવીના કિનારે કાનજી હજી પણ જાગતો હતો. એને આશા હતી કે કાલે સવારે સમાચાર આવશે કે વીજળી મુંબઈ પહોંચી ગઈ છે. પણ એ નિર્દોષ બાળકને ક્યાં ખબર હતી કે એના પિતા અને એની વહાલી વીજળી હવે ક્યારેય પાછા નહીં આવે. અધ્યાય પાંચ. વેરાન કિનારો અને વિખરાયેલી આશાઓ બીજા દિવસની સવાર પડી, પણ એ સવારમાં સૂરજનો ઉજાસ ઓછો અને ગમગીની વધારે હતી. તોફાન હવે શાંત પડી ગયું હતું, જાણે રાત્રે કંઈ બન્યું જ ના હોય. દરિયો ફરી પાછો નિર્દોષ બનીને કિનારે લહેરાઈ રહ્યો હતો. પણ માંગરોળના કિનારે જે દ્રશ્ય હતું, તે જોઈને પથ્થર પણ રડી પડે. કિનારાની રેતી પર જહાજના અવશેષો વિખરાયેલા હતા. ક્યાંક કોઈની ફાટેલી સૂટકેસ પડી હતી, તો ક્યાંક કોઈ બાળકની નાનકડી પાદુકા ચપ્પલ રેતીમાં અડધી દટાયેલી હતી. લોકોના ટોળેટોળા કિનારે ઉમટી પડ્યા હતા. દરેકની આંખોમાં એક જ સવાલ હતો, શું કોઈ બચ્યું છે? માંગરોળના માછીમારો પોતાની હોડીઓ લઈને મધદરિયે ગયા, એ આશામાં કે કદાચ કોઈ લાકડાના પાટિયાને સહારે જીવતું મળી આવે. પણ કલાકોની મહેનત પછી પણ એમને માત્ર નિરાશા જ મળી. દરિયાએ સાતસોથી વધુ જિંદગીઓને પોતાના પેટાળમાં સમાવી લીધી હતી. વીજળી જહાજનું નામોનિશાન મટી ગયું હતું. માંડવી બંદરે જ્યારે આ સમાચાર પહોંચ્યા, ત્યારે આખું શહેર સ્તબ્ધ થઈ ગયું. બજારમાં સન્નાટો છવાઈ ગયો. સ્ત્રીઓના કરુણ રુદનથી આકાશ ગાજી ઉઠ્યું. કાનજી એના ઘરના ઉંબરે બેસીને હજી પણ દરિયા તરફ જોઈ રહ્યો હતો. એણે જોયું કે ગામના લોકો દોડાદોડ કરી રહ્યા છે. કોઈ કહી રહ્યું હતું, હાજી કાસમની વીજળી ડૂબી ગઈ. કોઈ બચ્યું નથી. કાનજીને ડૂબી જવું એટલે શું એ બરાબર ખબર નહોતી, પણ એના પિતા હવે ક્યારેય એના માટે મુંબઈથી રમકડાં લઈને પાછા નહીં આવે એટલું એને સમજાઈ ગયું હતું.
એ દોડીને બંદરે ગયો અને જોર-જોરથી બૂમો પાડવા લાગ્યો, "બાપા! બાપા! તમે ક્યાં છો? વીજળી ક્યાં છે?" એની માસૂમ ચીસ દરિયાના મોજામાં ક્યાંક ખોવાઈ ગઈ. હાજી કાસમના ઘરની હાલત પણ એવી જ હતી. જે માણસે હજારો પરિવારોમાં આશાના દીવા પ્રગટાવ્યા હતા, એના પોતાના ઘરમાં આજે અંધકાર હતો. લોકો કહેતા કે હાજી કાસમ ઇચ્છત તો લાઇફબોટમાં બેસીને બચી શક્યા હોત, પણ એમણે પોતાના મુસાફરો સાથે જ મરવાનું પસંદ કર્યું. એમની આ વફાદારીની વાતો ઘરે-ઘરે થવા લાગી. કહેવાય છે કે એ દિવસે માંગરોળથી માંડવી સુધીના દરિયાકાંઠાના કોઈ પણ ઘરમાં ચૂલો નહોતો સળગ્યો. જે ગીતોમાં અત્યાર સુધી ખુશીઓ હતી, તેમાં હવે કરુણતા ભળી ગઈ હતી. કવિઓએ અને ચારણોએ રાવણહથ્થા પર તાર છેડ્યા અને રાગ કાઢ્યો: હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. આ આખી દુર્ઘટનામાં માત્ર એક જ વસ્તુ બાકી રહી હતી, એ હતી વીજળીની યાદ અને હાજી કાસમનું બલિદાન. અધ્યાય છઠ્ઠો. અમરગાથા અને જીવનનો બોધ સમય વહેતો ગયો. દિવસો મહિનાઓમાં અને મહિનાઓ વર્ષોમાં બદલાઈ ગયા. પણ કચ્છ અને સૌરાષ્ટ્રના લોકજીવનમાંથી વીજળીની યાદ ક્યારેય ભૂંસાઈ નહીં. જે દરિયાએ સેંકડો જિંદગીઓ છીનવી લીધી હતી, એ જ દરિયો આજે પણ ગર્જના કરે છે, જાણે હાજી કાસમ અને એના મુસાફરોની વાતો કહેવા માંગતો હોય. માંડવીના બંદરે કાનજી હવે મોટો થઈ ગયો હતો. તે રોજ સાંજે દરિયા કિનારે જતો અને ક્ષિતિજ તરફ જોતો. તેને યાદ આવતું એ કાળું-ભૂરું લોખંડનું વિશાળ જહાજ અને હાજી કાસમનું એ સ્મિત. તેણે જોયું કે લોકો હવે નવા જહાજોમાં મુસાફરી કરે છે. પણ વીજળી જેવી શાન હવે કોઈમાં નથી. વીજળી હવે માત્ર એક જહાજ નહોતું, તે એક ભાવના બની ગયું હતું. ગુજરાતના કવિઓએ આ ઘટનાને અમર કરી દીધી. આજે પણ જ્યારે કોઈ ડાયરો જામ્યો હોય અને વાતાવરણમાં ગમગીની છવાય, ત્યારે ગાયક જ્યારે લલકારે છે કે હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ, ત્યારે સાંભળનારની આંખો ભીની થયા વગર રહેતી નથી. આ ગીત માત્ર એક અકસ્માતની વાત નથી, પણ એ રાતે દરિયામાં ડૂબેલા સેંકડો સપનાઓની ચીસ છે. હાજી કાસમનું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ ગયું. એ એક એવા કપ્તાન હતા, જેમણે સાથ નિભાવવો શબ્દને સાર્થક કર્યો. જ્યારે મુસીબત આવી ત્યારે તેઓ પોતાના મુસાફરોને મરવા માટે છોડીને ભાગ્યા નહીં, પણ તેમની સાથે જ જળસમાધિ લીધી. એમનું આ બલિદાન આજે પણ ખારવાઓ અને માછીમારો માટે પ્રેરણા સમાન છે. આ કરુણ ગાથા આપણને ઘણું શીખવી જાય છે. કુદરત સામે માણસ ગમે એટલો શક્તિશાળી હોય, તે કાયમ વામણો જ રહેવાનો છે. પણ માણસની મહાનતા એમાં છે કે તે મુસીબતના સમયે કેવી રીતે વર્તે છે. વાર્તાનો બોધ.
આ વાર્તા આપણને બે મહત્વના પાઠ શીખવે છે. કુદરત સર્વોપરી છે. માણસ ગમે તેટલી પ્રગતિ કરે, ગમે તેવા મજબૂત લોખંડી જહાજો બનાવે, પણ કુદરતની શક્તિ સામે બધું જ ટૂંકું પડે છે. તેથી કુદરતનું હંમેશા સન્માન કરવું જોઈએ. નૈતિકતા અને વફાદારી: હાજી કાસમની જેમ સાચો નેતા કે જવાબદાર વ્યક્તિ એ જ છે, જે મુસીબતના સમયે પોતાના સાથીઓનો સાથ ન છોડે. જીવનમાં સફળતા મળે કે નિષ્ફળતા, પણ માનવતા અને વફાદારી ક્યારેય ન છોડવી જોઈએ. આજે વીજળી જહાજ દરિયાના પેટાળમાં છે, પણ એની ગાથા ગુજરાતના લોકગીતોમાં કાયમ માટે જીવતી રહેશે. જ્યારે પણ તમે દરિયા કિનારે જાઓ અને જહાજની સિસોટી સાંભળો, ત્યારે યાદ કરજો એ હાજી કાસમને અને એમની વીજળીને.